આજે નવરાત્રીનો છઠ્ઠો દિવસ છે અને હવે નવરાત્રીનો રંગ પણ જામી રહ્યો છે, ત્યારે નવરાત્રીના જામી રહેલા રંગમાં વરસાદ ભંગ પડાવે તો નવાઈ નહીં. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી આગાહી અનુસાર આવતીકાલથી બનાસકાંઠા જિલ્લામાં વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું ડિપ્રેશન ધીરે ધીરે આગળ વધી રહ્યું છે અને અત્યારે ઓરિસ્સા અને આંધ્રપ્રદેશ વચ્ચે સક્રિય છે અને તેની સીધી અસર અત્યારે ગુજરાત પર જોવા મળી રહી છે. આ ડિપ્રેશન જેમ જેમ આગળ વધશે તેમ તેમ તે સાથે પાણી લેતું આવશે અને તેના કારણે ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના વધી ગઈ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવતીકાલે સત્યાવીસ સપ્ટેમ્બરથી બનાસકાંઠા જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે અઠ્યાવીસ તારીખના જિલ્લાના અમુક સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ પણ જિલ્લાના અમુક સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદ, ત્રીસ સપ્ટેમ્બરના રોજ પણ હળવાથી મધ્યમ વરસાદ, પહેલી સપ્ટેમ્બર સુધી આ આગાહી યથાવત રહેશે. બનાસકાંઠા જિલ્લા માટે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી વરસાદની આગાહી ચોક્કસથી ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે, ત્યારે ખેલૈયાઓ પણ નવરાત્રી દરમિયાન રેઇનકોટ અને છત્રી સાથે ગરબામાં જવું પડશે.